મોટાભાગના ભારતીયો નાખુશ છે, પણ કેમ નાખુશ છે તે પણ જાણવું જરૂરી છે. જીવન ધોરણને લઈને આપણા દેશમાં નારાજગી છે. લોકોને એવું પણ કહેવું છે કે આરોગ્ય માટે અપૂરતી સુવિધાઓ છે. જુદી જુદી બાબતોને લઈને ભેદભાવ હોવાના પણ સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ એક મત છે. મોટી ઉંમરે પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં વધારે સંતોષ છે. ઓછા શિક્ષણના કારણે વધારે અસંતોષ અહીં જોવા મળી રહ્યો છે. આ તમામ લોકોના જે સર્વેમાં લોકોના જે મુદ્દા આવ્યા, જે લોકોના મત આવ્યા, તેના આધારે આ એક વાત સામે આવી છે જેને રજૂ કરી રહ્યા છે. રહેવાની વ્યવસ્થાના કારણે પણ લોકોમાં અહીં અસંતોષ જોવા મળી રહ્યું છે. પણ ભારત હવે આવનારા વર્ષોમાં એક અલગ ઓળખ ઊભી કરશે એવો દેશવાસીઓને પણ ભરોસો છે. આ વર્ષે આ ઇન્ડેક્સમાં ટોચના વીસ સૌથી સુખી દેશોના લિસ્ટમાંથી અમેરિકા અને જર્મની નીકળી ગયા છે. અમેરિકા ત્રેવીસમા સ્થાને, જ્યારે જર્મની ચોવીસમા સ્થાને પહોંચ્યા છે, જેની સામે કોસ્ટારિકા અને કુવૈત ટોપ ટ્વેન્ટી દેશોના લિસ્ટમાં આવી ગયા છે. હવે અમે તમને જણાવીશું કે આ ઇન્ડેક્સ કયા કયા માપદંડોના આધારે તૈયાર થાય છે, કારણ કે એ જાણવું પણ જરૂરી છે. આખરે ખુશીના આ માપદંડો કયા છે જેના આધારે નક્કી થાય કે આ દેશ સૌથી વધારે ખુશી છે? આ ઇન્ડેક્સ પ્રમાણે નાગરિકોની સરેરાશ આવક એનું ધ્યાન રાખવામાં આવે છે. સામાજિક અને પારિવારિક સંબંધો કેવા છે તે મૂલ્યનું આધારે તેનું ગણતરી થતી હોય છે અને એના આધારે આખું આકલન થતું હોય છે. આરોગ્ય અને સરેરાશ આયુષ્ય પણ અહીં એક સૌથી મોટો માપદંડ છે. જીવનમાં પસંદગીઓ કરવાની સ્વતંત્રતા એ દેશમાં લોકોને કેવી રીતે મળે છે એને પણ પ્રાધાન્ય આપવામાં આવે છે. આ સાથે ભ્રષ્ટાચારનું પ્રમાણ એ દેશમાં કેટલું છે એ સૌથી વધારે મોખરાના સ્થાને હોય છે. હવે અમે તમને સુખી રહેવાના કેટલાક ઉપાયો પણ જણાવીશું. કેટલીક બાબતો આપણા હાથમાં હોય છે, અમે આવી જ કેટલીક બાબતો તમને જણાવીશું. મનમાં કૃતજ્ઞતાની ભાવના રાખો. જીવનમાં તમારી સાથે જેટલું પણ સારું થયું છે એ પળોને યાદ કરો. અનેક સ્ટડીઝમાં બહાર આવ્યું છે કે કૃતજ્ઞતાની ભાવનામાં અનેક લાભ છે, જેમ કે એનાથી આત્મસન્માનની ભાવના વધે છે, આપણે વધારે સુખી અને આશાવાદી થઈએ છીએ.
મુશ્કેલીઓનો સારી રીતે સામનો કરી શકાય છે. સુખી થવાનો બીજો મંત્ર એ છે કે પોતાની જાતમાં પોઝિટિવ બદલાવ લાવવો રહ્યો અને બીજાની સાથે સરખામણી ન કરવી જોઈએ. જો કે આ દુનિયામાં દુઃખી થવાની સૌથી બેસ્ટ રીત એ છે કે બીજા લોકોની સાથે પોતાની સરખામણી કરવી. સુખી થવાની ત્રીજી રીત એ છે કે મનને કચરાપેટી ન બનાવો. તમે બીજા કોઈના ઘરની ગંદકી પોતાના ઘરમાં લાવતા નથી, તો પછી બીજા કોઈના વિશેની નેગેટિવ વાતોને શા માટે પોતાના મનમાં રાખી મૂકો છો? એટલે જ ઈર્ષા જેવી નેગેટિવ લાગણીઓને તમારા મનમાંથી દૂર કરો. જ્યારે તમારા મનમાં ઈર્ષા કે ગુસ્સો જેવી નેગેટિવ લાગણીઓ જાગે ત્યારે તમારા શરીરમાંથી ઝેરી તત્વો રિલીઝ થાય છે, જેનાથી તમારું આરોગ્ય પણ જોખમાય છે. સુખી થવાનો ચોથો મંત્ર એ છે કે તમારા આરોગ્યની કાળજી રાખો. આશા છે કે તમને સુખનું સરનામું મળી ગયું હશે. આ સરનામું એક રીતે આપણું મન જ છે.